રણછોડભાઈ તૈયાર રહે વિનંતી છે. કુકવાડા ગામ. ચંડોળ. મહેશભાઈ ગુલ્લુ, રામુભાઈ નાગરભાઈ હળપતિ વટાર, હળપતિ આવાસ યોજના અંતર્ગતના લાભાર્થી છે. રામુભાઈ નાગરભાઈ હળપતિ, હળપતિ આવાસ યોજના અંતર્ગતના લાભાર્થી છે. જોરદાર તાળીઓ પાડીએ લાભાર્થીઓ માટે.
રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એકસો એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા રાજ્યના એકસો બ્યાસી વિધાનસભા મત ક્ષેત્રમાં એક સાથે આવાસોના અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ વિકસિત ભારત વિકસિત ગુજરાતમાં આપણી સૌની સાથે ઉપસ્થિત.
શું શું પ્રવૃત્તિ કરો છો, કોણ શું કરે છે, ઘરમાં કેટલો લાભ મળ્યો છે સરકારનો, કઈ કઈ યોજનાઓનો લાભ મળ્યો છે, જરા સમજાવો ને મને.
હા સાહેબ, આ મારી છોકરી માઇક્રો એમએસસી છે ને છોકરો બીએસસી કેમિસ્ટ છે અને અમને આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સારું ઘર મળ્યું છે, જે અમારું સપનું હતું કે આજના જમાનામાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે કે પોતાનું એક સારું ઘર હોય છે, જે મારું સપનું આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પૂરું થયું છે. ને આ ઘર જે બની ગયું છે એના ઘરની આગળ મારા નામની તકતી લાગેલી જોઈને મને ખૂબ આનંદ થાય છે અને આજે મારા છોકરાઓ બી ખુશ છે અને અમને સમાજમાં બી માન મોભો મળે છે સાહેબ.
તો પહેલા ક્યાં રહેતા હતા હેમાબેન?
પેલા જૂના કાચા મકાનમાં રહેતા હતા અને બહુ જ તકલીફો પડતી હતી, છોકરાઓ ભણતા હતા ને તકલીફો પડતી હતી સાહેબ.
એટલે પહેલા કાચું મકાન હતું,
હા હા સાહેબ, કાચું મકાન હતું.
ત્યાં કેટલા વર્ષ રહ્યા?
ઘણા વર્ષ રહ્યા સાહેબ.
અને હવે આ નવા ઘરમાં આવ્યા છો તો કેમ લાગે છે? મહેમાનો બધા બહુ આવે.
બહુ આનંદ થાય. હા સાહેબ, બહુ આનંદ થાય છે, બહુ ખુશ.
હવે ઘર ઘર સારું થઈ ગયું એટલે મહેમાનો ખૂબ આવતા હશે.
હા સાહેબ, મહેમાનો ખૂબ આવે છે ને અમને માન મોભો બી બહુ મળે છે સમાજમાં.
ને હવે તો માગાય આવતા હશે દીકરી માટે.
હા સાહેબ, બહુ માંગ આવે છે.
હા, દીકરીને ભણાવી તમે શું?
હા.
किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो। इसी सोच के साथ आज गुजरात के सवा लाख से अधिक, कोई कल्पना कर सकता है? पूरे देश में भी कभी इतने आंकड़े का काम नहीं हुआ होगा। આજે સવા લાખ ઘરો, એના કરતા વધારે એ ઘરોમાં જાણે દિવાળી આવી. દિવાળી, અયોધ્યામાં પ્રભુ રામને ઘર મળ્યું અને ગામે ગામ તમને બધાને ઘર મળ્યું. आज जिन परिवारों को उनका नया घर मिला है, उन सब परिवारजनों को मेरी तरफ से बहुत बहुत बधाई और बहुत बहुत शुभकामनाएं। जब ऐसे काम होते हैं तभी देश कहता है मोदी की गारंटी, यानी गारंटी पूरा होने की गारंटी। भाइयों और बहनों, आज इस कार्यक्रम में बनास।
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ આજે ગુજરાતના એક લાખ એકત્રીસ હજાર ત્રણસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપણે જોઈએ તો બે હજાર એકના કચ્છના ધરતીકંપ પછી ગુજરાતનું શું થશે, ગુજરાતનું સમગ્ર અર્થતંત્ર ડામાડોળ હતું. ત્યાર પછી જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યા પછી એમણે ગુજરાતનો જે વિકાસ કર્યો, શરૂઆતમાં જ એમને લોકોએ કીધું કે સાહેબ, અમે જમવા જઈએ છીએ સાંજે ત્યારે અમને લાઇટ નહીં હોય તો ઘણી મુશ્કેલી પડે છે. અને એમણે એક બે નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી આપીને જ્યોતિગ્રામ જે યોજના આપી, એના લીધે આજે આપણા દેશમાં સૌ સૌ પ્રથમ ગુજરાત એવું રાજ્ય છે કે જે ચોવીસ કલાક ગામડામાં વીજળી આપે છે. બરાબર છે ને? ત્યાર પછી એમણે જોયું કે આપણે ગુજરાતનો વિકાસ કરવો હોય તો રોજગારી વધારવી જોઈએ અને રોજગારી વધારવા માટે ખાસ કરીને ઉદ્યોગોનો વિકાસ થવો જોઈએ અને એના માટે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ કરીને આપણે અત્યારે જ દસમું વાઇબ્રન્ટ ગુજરાત પૂરું કર્યું અને લાખો અને કરોડો રૂપિયાના જે એમઓયુ થયા છે એના લીધે સમગ્ર ગુજરાતનો આખો ઇતિહાસ બદલાઈ જવાનો છે.